નમસ્તે બાળમિત્રો. બાળમિત્રો, ગુજરાતી ધોરણ 1ની અંદર સ્વાધ્યાય પોથી એકમ 11નો આપણે મહાવરો કરી રહ્યા છીએ. બાળમિત્રો, તેમની અંદર અલગ અલગ કામ કરવાના છે. આજે આપણે કાર્ડ નંબર 7નો અભ્યાસ કરવાનો છે. ખૂબ મજા પડે તેવું આ કામ છે. તેમાં અલગ અલગ શાકભાજીના ચિત્રો ટપકામાં આપેલા છે. તમારે પેન્સિલની મદદથી પેલા ટપકા જોડવાના છે અને ટપકા જોડાઈ ગયા પછી તેને અનુરૂપ સરસ કલર તેમાં પૂરવાનો છે. બાળમિત્રો, તમે અલગ અલગ કલર લઈ અને તેમાં કલર પૂરી શકો છો. કાળો કલર હોય તો ટપકા જોડવામાં તમને ખૂબ મજા પડશે, એટલે પેન્સિલની મદદથી આપણે તેમને બોર્ડર આપીશું. આ રીતે તમારે ભીંડો આપેલો છે, નીચે ભીંડો પણ લખેલું છે. તો ભીંડાના બધા જ ટપકા જોડી અને સરસ ચિત્ર તમારે બનાવી દેવાનું છે. ચિત્ર બની ગયા પછી તેને અનુરૂપ ભીંડો કેવા કલરનો હોય? હા બાળમિત્રો, તરત તમને ખ્યાલ આવશે કે ભાઈ ભીંડો તો લીલા કલરનો હોય. તો પછી તેમાં તમારે સરસ મજાનો લીલો કલર પૂરવાનો છે. પહેલા આપણે ટપકા જોડી દઈશું એટલે સરસ બોર્ડર તૈયાર થશે. ત્યાર પછી બાળમિત્રો, તેમાં તમારે પેન્સિલ કલર કે સ્કેચ પેન કલર તમે પૂરી શકો છો. આ જ રીતે બાળમિત્રો, કલર પૂરાઈ ગયા પછી તેમાં તમારે તેને અનુરૂપ કલર પૂરવાનો છે. ભીંડો છે તો હું એમાં સરસ મજાનો આવો લીલો કલર હું પૂરી શકું. તો આ જ રીતે તમારે બાળમિત્રો સરસ રીતે ખામી ન રહે તે રીતે આખા ભીંડામાં એવો કલર પૂરી શકો છો. તો બાળમિત્રો, આ જ રીતે બધા જ શાકભાજીમાં ટપકા જોડી અને તેમનું લેખન તમારે કરવાનું છે. તો બાળમિત્રો, સરસ લેખન કરો અને ચિત્રો સાથે તમને ખૂબ મજા પડશે. રીંગણમાં કલર પૂરવાનો છે, મૂળો એમાં પણ કલર પૂરવાનો છે, બટાટામાં કલર પૂરવાનો છે. સરસ કલર એને અનુરૂપ પૂરી શકો છો. ત્યાર પછી આગળના પેજની અંદર તમારે જીવજંતુ દોરવાના છે. કેવા જીવજંતુ હોય બાળમિત્રો? ગાય, ભેંસ, બકરી તેને જીવજંતુ કહેવાય નહીં, તેને પ્રાણીઓ કહેવાય. કાબર, ચકલી, પોપટ અને પક્ષી કહેવાય. તો જીવજંતુ કોણ? કે જે નાના હોય, કીડી, મકોડો, પતંગિયું. તો આવા તમારે જીવજંતુ દોરવાના છે. તમે સરસ તમારી પેન્સિલની મદદથી અલગ અલગ આકારના જીવજંતુ તમે દોરી શકો છો. તમારે સરસ મજાનું પતંગિયું બનાવવું હોય, હું માત્ર એક નિર્દેશ કરું છું, તમે સરસ મજાના તમને આવડતા જીવજંતુ તમે બનાવજો બાળ મિત્રો. તમે તમારી રીતે પેન્સિલની મદદથી સરસ મજાના જીવજંતુ બનાવી શકો છો.
જેવા આવડે તમને જેવા આવડે તેવા બનાવવાની છૂટ છે. આપણે બીજા પાસે બનાવવાની કોઈ જરૂર નથી. તમને એમ લાગે કે મારે આવું બનાવવું છે તો તમે તેવું પતંગિયું સરસ બનાવી શકો, તેમાં અલગ કલર પૂરી શકો. આ રીતે તે પતંગિયું બનાવ્યું હોય તેમાં રંગબેરંગી કલર પૂરી અને સરસ આગળનું કામ તમે કરી શકો છો. તો બાળ મિત્રો, તમને જે આવડતું હોય તેવું જીવજંતુ, કીડી, મકોડો, વંદો, મચ્છર, વીછી, સાપ, આવા કોઈ પણ જીવજંતુ દોરવાના છે. તમારે 4 જીવજંતુ દોરી શકો એટલી જગ્યા આપી છે. બીજા ચિત્રમાં જોઈને પણ તમે ત્યાં જીવજંતુ દોરી શકો છો. આ જીવજંતુને ઓળખો અને શબ્દ લેખન કરો તેનું, તે આધારિત આપણે એક કસોટી પણ લેશું. તે બાળ મિત્રો તમે સરસ રીતે તે કસોટી આપજો. આવજો બાળ મિત્રો.